રામનવમીના પાવન અવસરે લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પ્લાન્ટનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. કંપનીના મુખ્ય પ્રબંધક નિલેશ ગાંધીના હસ્તે કરાયું ખાતમુહૂર્ત. રામનવમી મહાપર્વ નિમિત્તે ભરૂચના દહેજ વિસ્તારમાં ગલેંદા જીઆઈડીસીમાં જર્મન બેઝ કંપની લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું કંપનીના મુખ્ય પ્રબંધક શ્રી નિલેશ ગાંધી સાહેબ દ્વારા ભૂમિપૂજનનું આયોજન કરાયું હતું. આ ભૂમિપૂજનમાં કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર માનનીય શ્રી સુરેશ વસાણી સાહેબ તથા સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ શ્રી અશોક પાટીલ સાહેબ, માર્કેટિંગ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સંતોષ ચાકો સાહેબ મુંબઈથી સહપરિવાર હાજર હતા અને તેમની સાક્ષીમાં આજનું ભૂમિપૂજનનો કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને ઉત્સાહથી પરિપૂર્ણ થયું હતું. લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો અત્યારનો કાર્યરત પ્લાન્ટ વર્ષ 2020માં કાર્યરત થયો હતો અને આ પ્લાન્ટ દિવસ બમણી રાત ચાર ગણી પ્રગતિ કરીને આજ પ્લાન્ટનું બીજા 7500 સ્ક્વેર મીટરનું વિસ્તરણ કરી રહી છે, જેનું મુખ્ય ઉત્પાદન વોટર સ્પ્રે નોઝલ્સ અને તેની સ્પ્રે સિસ્ટમ તેમજ ડ્રોપલેટ સેપરેટર, જે પર્યાવરણને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. લેકલર ઇન્ડિયા લિમિટેડ કંપની આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ મેક ઇન ઇન્ડિયાના અંતર્ગત ભારતને આત્મનિર્ભર બનાવવાના ભાગરૂપે કાર્યરૂપ છે અને સાથે સાથે ભારત વર્ષની બહાર પણ 45% જેટલું ઉત્પાદન મોકલાવી રહી છે. તેમજ કંપનીના મુખ્ય પ્રબંધક દ્વારા મહિલાઓને પ્રોત્સાહનના ભાગરૂપે કંપનીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
ક્ષેમમ કલ્યાણમ આરોગ્યૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ, શુભ મુહૂર્તમસ્તુ. એની પર થોડી માટી નાખી દો, થોડીક જ, બસ. એનું બેલેન્સ એ ના થાય. થઈ ગયું. હવે પેલામાંથી ફરી ફાડી લઈ લો એ. હવે એની અંદર જે ફૂલ છે ને, ફૂલ એની પર પધરાવી દો બધા. હા, બધા બધા.
આજે લેકલર ઇન્ડિયા માટે બહુ જ ગર્વની વાત છે કે અમે ફેઝ 2 આજે અહીંયા ચાલુ કરી રહ્યા છે દહેજમાં. ફેઝ 1 અમે 4 વર્ષ પહેલાં બહુ જ સરસ રીતે અહીંયા એક્ઝિક્યુટ કરેલો. અમારી પ્રગતિ અહીંયા ઘણી સરસ થઈ રહી છે અને મેક ઇન ઇન્ડિયાના પ્રોગ્રામ હેઠળ અમે અહીંથી ઘણું સરસ અમારું પ્રદર્શન છે અને લગભગ 45%ની પ્રોડક્ટ અમારે અહીંથી એક્સપોર્ટ થાય છે. અને અમે લેકલર હંમેશા સ્થાનીય લોકો માટે ઘણી વ્યવસ્થા કરી આપે છે. સ્થાનીય ટ્રેડર્સ, સ્થાનીય મેન્યુફેક્ચરર્સને ઘણું પ્રોત્સાહન આપે છે અને એ જ અમારી અહીંયા પદ્ધતિ રહેવાની છે. Thank you. બહુ જ ગર્વની વાત છે કે અમે ફેઝ 2 આજે ચાલુ કરી રહ્યા છે. 4 વર્ષ પહેલાં અમે અહીંયા ફેઝ 1 ચાલુ કરેલો, તો અમારી પ્રગતિ ઘણી સરસ થઈ રહી છે અહીંયા Gujarat માં. પ્રાઇમ મિનિસ્ટર ને આ મોદીજીના હેઠળ મેક ઇન ઇન્ડિયાના પ્રોગ્રામમાં અમે ભાગીદાર છે અને અમારી લગભગ 45% પ્રોડક્ટ અહીંથી એક્સપોર્ટ થઈ રહી છે. અને લેકલરને હંમેશા સ્થાનીય લોકો માટે બી ઘણું અમે.